vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. મીન રાશિવાળાઓ જન્મ સામાન્ય મનમાં એક સવાલ હંમેશાથી ઉત્પન્ન થતો હોય છે કે જે જીવનમાં કષ્ટો આવી રહ્યા છે, ઘણી પ્રકારની ઉલઝનોથી ઘેરાયેલા છે, આ સ્થિતિથી કેવી રીતના બચી શકાય છે, આ સ્થિતિથી કેવી રીતના બહાર નીકળી શકાય છે? તો તેનો એક જ રસ્તો છે, મા લક્ષ્મીની પ્રસન્નતા. કારણ કે મા લક્ષ્મીની કૃપાથી ધન, યૌવન, રૂપ, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ બધું જ ઉપલબ્ધ થઈ જાય છે. મહાલક્ષ્મી દેવી જ છે જે બધું જ આપવા માટે સામર્થ્યવાન છે. અને માતા જ્યારે પ્રસન્ન થઈ જાય છે તો આપણે આપણા માટે અને આપણા પરિવાર માટે બધું જ કરવા માટે સામર્થ્યવાન બની જઈએ છીએ. ત્યારબાદ પોતાના હોય કે પારકા હોય એનો ભેદ ભૂલીને બીજાઓ માટે પણ ઘણું બધું કરી શકીએ છીએ. શહેર માટે, રાજ્ય માટે, ત્યાં સુધી કે દેશ માટે પણ કંઈક કરી શકીએ છીએ. પરંતુ આજકાલ ઘણા લોકો સંઘર્ષ અને સંઘર્ષ કરતા રહે છે. મિત્રો, ભાગ્યની વાત છોડી દઈએ તો પણ આપણા શાસ્ત્રમાં ઘણા બધા એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે આજે પણ નિર્વિવાદ કામ કરે છે. એટલા માટે સાધના આવશ્યક છે. ઓક્ટોબરમાં એવું તો શું થશે જે તમને વિચારવા પર મજબૂર કરી દેશે? શું બદલતી ગ્રહોની સ્થિતિ તમારું ભાગ્ય પર બદલશે? શું કહે છે ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? ઓક્ટોબર મહિનામાં ધન, પ્રેમ અને લક્ષ્મીના દાતા સ્વયં શુક્ર ગ્રહ તૃતીય એવં અષ્ટમના સ્વામી થઈને સાતમા ભાવમાં બુધની સાથે બેઠા છે. તો પદના કારક ગુરુ ચતુર્થ ભાવમાં, નોકરીના દાતા સૂર્ય સપ્તમમાં, શનિ લગ્નમાં, મંગળ બુધ અષ્ટમમાં, કેતુ છઠ્ઠા ભાવમાં, રાહુ દ્વાદશ ભાવમાં બિરાજમાન છે. અને આ જ ગ્રહોની સ્થિતિ બહુ ઘણા બધા બદલાવો લાવવાની છે. એટલા માટે આ વિડીયો તમારે ખૂબ જ ધ્યાનથી અને શાંતિથી સાંભળવાનો છે અને સાથે સાંભળવો સમજવાનો પણ છે. તો ચાલો વિસ્તારથી જાણીએ. મીન રાશિફળ ઓક્ટોમ્બર 2025, એટલે કે મીન રાશિવાળા લોકો માટે ઓક્ટોબર મહિનો કેવો રહેવાનો છે એની ભવિષ્યવાણી.
મીન રાશિફળ 2025ના અનુસાર ઓક્ટોબરના 31 દિવસ પ્રાચીન કાળથી ચાલી આવી રહેલી પરંપરાઓથી લાભ લેવાના અવસર, ઘરમાં સંપન્નતા, સફળતા અને આર્થિક સમૃદ્ધિના અવસર લઈને આવી રહ્યા છે. કાર્ય વ્યવસાયના વિસ્તારને લઈને વ્યવસાયિક લોકોને સફળતા પ્રાપ્ત થશે. દીર્ઘકાલીન યોજનાઓથી લાભ થશે. ઓક્ટોબર મહિનામાં પૈતૃક સંપત્તિથી સંબંધિત વાદ વિવાદમાં જીતની સાથે સાથે તમારા વ્યાપાર માટે સારી એવી પ્રોપર્ટી ખરીદવાની તક પ્રાપ્ત થશે. અને એમ પણ ઓક્ટોબર મહિનામાં તમારી મોટી તાકાત જ તમારા માટે મૃત સંજીવની બનીને આવશે, કારણ કે તમે સંઘર્ષ અને વિષમ પરિસ્થિતિમાં ખૂબ જ સરળતાથી ખુદને પરિસ્થિતિઓના અનુરૂપ ઢાળવા માટે સક્ષમ છો અને ઢાળી પણ લ્યો છો. ચાહે તે સામાજિક ક્ષેત્ર હોય, રાજનીતિક ક્ષેત્ર હોય અથવા તો તમારું કર્મ ક્ષેત્ર હોય, તેમાં તમને મોટી સફળતા પ્રાપ્ત થશે. મહિલાઓ માટે પણ કંઈક મહત્વપૂર્ણ અવસર મળશે. 2 ઓક્ટોબરથી 11 ઓક્ટોબરની વચ્ચે ઇન્ટરવ્યૂમાં સફળતાની સાથે સાથે આમને સામનેની મુલાકાતોમાં મોટી ડીલ અને મોટા સોદાઓ પણ થઈ શકે છે. શુક્ર ગ્રહ સપ્તમ ભાવમાં છે અને તે તૃતીયના સ્વામી છે. એવામાં જો તમે કાર્ય સિવાય અન્ય જગ્યાએથી ધન પ્રાપ્તિની ઈચ્છા રાખો છો તો આવકના નવીન સ્ત્રોતોનું નિર્માણ થઈ શકે છે. જો તમારો કોઈ પ્રેમ પ્રસંગ ચાલી રહ્યો છે તો ત્યાં પણ તમને સફળતા મળશે. તમારો પ્રેમ સંબંધ વિવાહમાં પરિવર્તિત થઈ શકે છે. તેની સાથે સાથે ભારતના પૂર્વ અને પશ્ચિમ ક્ષેત્રમાં કરેલા નિવેશ આપના માટે લાભદાયી સિદ્ધ થશે. કર્મના સ્વામી થઈને ગુરુ ચતુર્થ ભાવમાં સ્થિત છે, જે મોટા લીડર, મોટી કંપનીઓ માટે ધનના માર્ગ પ્રશસ્ત કરશે. જો તમે fertilizer business, freelance writing, coaching અથવા કન્સલ્ટિંગ, બ્લોગિંગ સાથે સંબંધ રાખો છો તો તમને ઘણા લાભ પ્રાપ્ત થશે. આયાત નિર્યાત અને સ્વાસ્થ્યના ક્ષેત્રમાં ફરીથી બહાર આવશે. તો તમે તમારી હોટલ, રેસ્ટોરન્ટ અથવા તો શોપ ઓક્ટોબરના અંત સુધીમાં ખરીદી શકશો અને વેચી પણ શકશો. 18 ઓક્ટોબર પછી સૂર્ય તુલામાં પ્રવેશ કરશે તો વિદ્યાર્થીઓની સાથે એ નવયુવાનોની કામનાઓ પૂર્ણ કરશે. જે ખરેખર ચેન્જ લાવવાની કોશિશ કરી રહ્યા છે તેને લાભ મળશે. મેડિકલ, ટુરિઝમ અને આયુર્વેદિકના ક્ષેત્રો એકદમથી લાભદાયી બનશે. જો તમે કોઈ નોકરીમાં કંઈક વધારે કરવા માટે પ્રયાસરત છો અને ઘરથી દૂર છો તો તમને પ્રમોશન અને સેલેરીમાં વૃદ્ધિના અવસર પણ પ્રાપ્ત થશે.
અષ્ટમ ભાવમાં સૂર્ય packaging, recycling, broker, cosmetic item એવં વ્યાયામ સંબંધિત કાર્ય સાથે જોડાયેલા લોકો માટે વિશેષ ધનના અવસર, લાભ અને મોટી તક લઈને આવશે. એવામાં તમારા ત્રણ કાર્ય થશે. પહેલું કાર્ય ધનને લઈને થશે. તમે જે જગ્યાએથી પોતાની સ્થિતિ દર્જ કરવાની કોશિશ કરી રહ્યા છો તે દર્દ થશે. બીજું કાર્ય એ લોકોનું થશે જેમનું કાર્ય લંબિત છે અને ત્રીજું કાર્ય તમને સ્વાસ્થ્યના લાભના રૂપમાં પ્રાપ્ત થશે. ઓક્ટોબર મહિનામાં ગુરુ અષ્ટમ, દસમ અને દ્વાદશ ભાવને જોઈ રહ્યા છે, તો નિશ્ચિત રૂપથી ઓક્ટોબરમાં મીન રાશિ માટે ત્રણ રીતના બદલાવ આવશે. પહેલો બદલાવ બીજા પાસેથી મદદ મળવાના રૂપમાં મળશે અને આ સ્થિતિ તમને ન માત્ર પ્રેમના ક્ષેત્રમાં સફળતા દેશે, પરંતુ તે આવનારા દિવસોમાં તમારી પ્રગતિમાં પણ કામ આપશે. રોમાંચના અવસર પ્રાપ્ત થશે તો તમારા પરિવારમાં ખુશીની ખિલખિલાહટ ગુંજી ઉઠી શકે છે. બીજો બદલાવ 17થી 28 ઓક્ટોબર સુધી અષ્ટમ ભાવમાં સૂર્ય અને બુધના યોગથી બનશે, જેનાથી યુપીએસસી, એસએસસી, રેલવે, બેંક અને IT ક્ષેત્ર સાથે જોડાયેલા વિદ્યાર્થીઓનું સારું પરિણામ મળવાનું છે, અથવા તો સ્થાનીય પરીક્ષામાં જીત હાંસલ કરી શકશો, અથવા તો કોઈ વિદેશી યુનિવર્સિટીની એક્ઝામ પાસ કરી શકો છો, અથવા તો એવું પણ બની શકે છે કે તમે એક કંપની છોડીને બીજી મોટી કંપનીને જોઈન કરી લ્યો. ત્રીજો બદલાવ તમારી આર્થિક પરિસ્થિતિઓમાં સુધાર થવાના રૂપમાં થશે. તમે જે ઈમાનદારીથી કમાઈ રહ્યા છો, રૂખા સૂખા ટુકડા પર સંતોષ કરી રહ્યા છો, હવે અસંતુષ્ટિની ભાવના તમારા માટે નવા કાર્યોનો આવિષ્કાર કરશે. સરકારી અધિકારીઓ સાથે સંબંધ મજબૂત બનશે. તમે કોઈ મોટો વિચાર કરીને, મોટો કદમ ઉઠાવીને તમે ભાગ્યની પૂરેપૂરી બાજી પલટી શકો છો. પરંતુ 13 ઓક્ટોબર પછી અધૂરું કાર્ય પૂરી ઈમાનદારીથી પૂરું કરવા છતાં પણ તમને અપજસ મળી શકે છે. તે તમને સ્ત્રી, પદ, સત્તા, ઘણા પ્રલોભનથી ગલત ખોટા રસ્તા ઉપર લઈ જવા પર મજબૂર કરી શકે છે. એટલા માટે તમારે ધ્યાન રાખવું જોશે. રાહુ ગ્રહ દ્વાદશ ભાવમાં અને વર્તમાનમાં મંગળની બદલતી સ્થિતિ કરિયરમાં મામૂલી તણાવ પછી ફરીથી સુખ આપશે. જીવનસાથીનું સ્વાસ્થ્ય ઉત્તમ થશે તો તમારા પર ઘણા દિવસોથી ચાલી રહેલું માનસિક દબાણ ખત્મ થશે, સુખ વધશે. તો તેની સાથે સાથે તમને આકસ્મિક ધન અથવા તો શેર બજારથી પણ સારું એવું રિટર્ન પ્રાપ્ત થઈ શકે છે.
જો તમે દેશના ઉત્તર અને દક્ષિણ ક્ષેત્રમાં છો તો તમારા માટે કંઈક વિશેષ અવસર ઉપલબ્ધ થશે. જો તમે કોઈ યુરોપની કન્ટ્રીમાં છો અથવા તો ઠંડા પ્રદેશોમાં છો તો કોઈ મોટી ડીલ અથવા તો મોટો અવસરમાં લાભ મળી શકે છે. મીન રાશિવાળાઓ, જો તમારો જન્મ દિવસે થયો છે તો ઓક્ટોબર મહિનાનો ઉત્તરાર્ધ પૂર્વાર્ધ કરતાં વધારે સુખમય એટલે કે સારો હશે. તમે કોઈ સાથે ભાગીદારીમાં વ્યવસાય પણ કરી શકો છો. તેની સાથે સાથે ઓક્ટોબર મહિનામાં દુર્ઘટના અને મૂઢમાર લાગવાની પણ સંભાવનાઓ બની રહી છે અથવા તો કોઈ નુકસાન પણ થઈ શકે છે, એટલા માટે દરેક જગ્યાએ સાવધાની રાખવી આવશ્યક રહેશે. મિત્રો, પહેલાં ઘણીવાર કહી ચૂક્યો છું કે જ્યોતિષના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે સાચા સમય પર યોગો અને દુર્યોગોને જાણો અને તેના ઉપાય કરી અને જીવનને સંપૂર્ણ સુખમય બનાવો. ઓક્ટોબર મહિનાની જાણકારી સારી લાગે અને લાગે કે આવા વિડીયો મારે જોવા જોઈએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરતા ન ભૂલતા. આપના કોઈ પ્રશ્ન છે તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.